નમસ્કાર, સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નજર કરીએ સમાચાર પર. વડોદરા શહેરના કારેલીબાગ ભૂતડીઝાંપા બસ સ્ટેન્ડ સામે ફોર વ્હીલર અને ટુ વ્હીલર વચ્ચે અકસ્માત સર્જાતા ટુ વ્હીલર ચાલકને પગમાં ગંભીર ઈજાઓ પહોંચી. પ્રાપ્ત માહિતી અનુસાર શહેરના ભૂતડીઝાંપા બસ સ્ટેન્ડ સામે રોડ પર જે ડિવાઈડર છે તે રોડ સાથે ખૂંપી ગયું છે અને ત્યાં વડોદરા કોર્પોરેશન દ્વારા કોઈ રેડિયમનો થાંભલો કે રોડની લાઇટિંગ લગાવવામાં આવી નથી, જેથી કેટલીક વાર રાતના સમયે અકસ્માતોના બનાવો બનતા હોય છે તેમ સ્થાનિક રહીશો દ્વારા કહેવામાં આવ્યું હતું. આ સાથે જ ડિવાઈડર ન દેખાવાના કારણે ફોર વ્હીલર ચાલક ડિવાઈડર પર ગાડી ચઢાવી દેતા wrong side four wheeler car આવી જતા ટુ વ્હીલર ચાલક સાથે અકસ્માતની ઘટના બની હતી. ત્યારે અકસ્માતને પગલે ટુ વ્હીલર ચાલકને પગમાં ગંભીર ઇજાઓ પહોંચી હતી, જે બાદ સ્થાનિકો દ્વારા એકસો આઠને સમગ્ર ઘટનાની જાણ કરાતા એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચી હતી અને નજદીકના ખાનગી હોસ્પિટલમાં ટુ વ્હીલર ચાલકને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. ત્યારે સ્થાનિકોનું કહેવું છે કે કોર્પોરેશન દ્વારા રોડના ડિવાઈડરની આગળ રેડિયમનો થાંભલો લગાવવામાં આવે અને રોડની લાઇટિંગ કરવામાં આવે તો કેટલાક અંશે અકસ્માતો થતા અટકી શકે તેમ છે. રિપોર્ટ નઝીર શેખ સાથે cameraman Arif Saiyed, secular Gujarat news, Vadodara.
આ કયો વિસ્તાર છે અને અહીંયા શું હમણાં જે સમસ્યા થઈ છે?
આ કારેલીબાગ વિસ્તાર છે, ભૂતડીઝાંપા. અહીં બાજુ કાલે બી એક એક્સિડન્ટ આવું જ સેમ સેમ થયું હતું. એક લેડીઝ હતી, એક જેન્ટ્સ હતું, એમને બી બહુ લાગ્યું હતું. શા કાના શા માટે ખબર છે? પેલું ડિવાઈડર માટે એ નહીં તમારે લગાવવામાં આવે છે રેલિંગ, એ નથી અહીં બાજુ, એટલે ઘડી ઘડી વાર થાય છે ભાઈ. બહુ થાય છે.
શું નામ તમારું?
સાહિલ.
જી, આ કયો વિસ્તાર છે અને અહીંયા જે એક્સિડન્ટ થયું છે કઈ રીતે થયું છે?
ડિવાઈડરના કારણે આગળ મેન જે સેન્ટરમાં પાઇપ રાખે છે ને એ વસ્તુ નથી, એના લીધે આખી ફોર વ્હીલર ચડીને ઉપરથી આ રોડ પર આવી ગઈ ને બાઇકવાળાને ટાંટિયાના ભૂક્કા કરી નાખ્યા છે.
કયો વિસ્તાર છે આ?
ભૂતડીઝાંપા.
કેટલા સમયથી આ સમસ્યા છે?
આ સમસ્યા બહુ ઘણા બધા ટાઈમથી છે. ડિવાઈડરનું કોઈ નિકાલ આવતું જ નથી, એટલે બનાવે છે, પછી કોઈ ગાડી ઠોકાવે છે, નીકળી જાય છે, એમાં એવું છે.
અગાઉ અહીંયા એક્સિડન્ટ થયા છે?
બહુ થયા છે.
કાલે.
એક શું નામ તમારું?
તોસીફ.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.